થરાદની નર્મદા કેનાલમાં સતત મૃતદેહો મળતા રહે છે, તો આના વિશે મૃતકોને અટકાવવા માટે સરકાર શું પગલાં લેશે? તારીખ સાત છ બે હજાર પચીસના રોજ પંદર તેત્રીસ કલાકે કોલ મળેલ કે થરાદની મુખ્ય નર્મદા કેનાલ ડેરી પુલ પાસે વ્યક્તિએ કેનાલમાં ઝંપલાવી હોવાનો કોલ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને મળતા ઘટના સ્થળે પહોંચી શોધખોળ કરેલ, પણ ડેડબોડી મળેલ નહીં અને આજે સવારે શોધખોળ ચાલુ કરતા એક કલાકની ભારે જહેમત બાદ ડેડબોડી મળેલ. કેનાલ બહાર નીકાળી વાલી વારસાને સોંપી અને ડેડબોડી પીએમ અર્થે મોકલી આપેલ. ત્યારે કેનાલની તરફેણમાં જો કાંટડા તારની વાડ કે જાળી મારવામાં આવે તો કેટલા જીવ બચી શકે છે? આવું અગાઉ પણ મોટા નેતા બોલી ચૂક્યા છે, એમાંનું હજુ સુધી કાંઈ જ દેખાતું નથી. જો હજુ પણ કંઈ નહીં થાય તો આમને આમ કેટલા જીવ જતા રહેશે ને કેટલા લોકોના નાના નાના બાળકો રજડી જશે. જો કેનાલની તરફેણમાં જે મોટા નેતા બોલી ચૂક્યા છે એમાંનું થઈ જશે તો પણ જીવ બચી જશે અને લોકોમાં પણ ખુશીનો એક માહોલ ઊભો થશે, નહીં તો પછી નાના બાળકોની અને લેડીઝોના નિસાકા લાગતા રહેશે. કોઈકના મા બાપે દીકરા ખોયા, ઘણી બધી લેડીઝોએ તેમના પતિ ખોયા અને નાના નાના બાળકોએ તેમના પપ્પાને ખોયા. શું તેમની આંતરડીમાંથી કેવા સવાલો નીકળતા હશે એ તો ભગવાન જાણે, પણ લોકોનું કહેવું છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને રાજકારણમાં રહેતા નેતાશ્રીને વિનંતી કે આ મૃતકોને અટકાવવા માટે કંઈક કરીએ, કાં તો કાંટાવાળા તારની વાડ કરો, નહીં તો પછી જાળી મારો તો કોઈકની જિંદગી બચી જશે, તેવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી. એવા જીતુ બારોટ, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.